જોડે આજે બહુ ગલત થયું છે ભાઈ, મારી સાયકલ પંચર થઈ ગઈ. જુઓ ભાઈ, આજે કેટલા બધા દિવસ પછી મારી સાયકલ પંચર થઈ ગઈ છે. છૂટી પાડી દીધી છે. અને ભાઈ આખું છે ને શું થઈ ખબર, આખી ટ્યુબ જ ફેલ નીકળી છે એમ, એટલે ટ્યુબ આખી. કેમ છે ભાઈ, મજામાં? ચાલો ભાઈ, સ્વાગત છે આપણે એક નવા વ્લોગમાં અને I hope તમે બધા મજામાં હશો. ભાઈ આપણા વ્લોગની શરૂઆત થયેલી છે જામફળ સાથે. જો અડધું તો મેં ખાઈ લીધું છે અને હવે આખું પૂરું કરવું પડે ભાઈ, આખું, કેમ કે લીધું છે એટલે પૂરું કરવું પડે ને. એટલે ભાઈ અત્યારના છે ને 12:30 થઈ ગયા છે, 12:30. અને જો ભાઈ આપણી સાયકલ પેક થઈ ગઈ છે અને હવે ભાઈ અહીંયાથી નીકળવાનું છે 12:30, એટલે કે આપણે છે ને મોઢેરા, અહીંયાથી મોઢેરા કેટલો છે? 25 કિલોમીટર. અહીંયાથી મોઢેરા 25 કિલોમીટર અને ત્યાંથી 12 કે 15 કિલોમીટર જેવું છે ને બહુચરાજી છે. એટલે આપણે છે ને બહુચરાજીની આજુબાજુ રોકાવાનું છે આજે એમ. એટલે સમથિંગ આજનું આપણે કમસે કમ છે ને 40 કિલોમીટર જેવું કાપવાનું છે. 40 મતલબ હા બસ એટલું છે, 30-40 જેવું આજે આપણે કાપવાનું છે, 30-40 જેવું. તો સવારે મસ્ત નાસ્તો બાસ્તો કરી નાહી ધોઈ અને જો ભાઈ સાયકલ પેક થઈ ગઈ છે. ને આ બાજુ જો ભાઈ અજ્જુભાઈની સાયકલ છે, અજ્જુડાની સાયકલ. જો ભાઈ તમે અજ્જુડાની સાયકલ જોઈ શકો છો, આપણે જેવી કોપી થઈ ગઈ છે. તો ભાઈ કંઈ નહીં ભાઈ, ચાલો નીકળીએ. મસ્ત મસ્ત રેડી થઈ ગયા છે. અને ભાઈ મહેસાણા છોડીને હવે જવાનું છે આપણે મોઢેરા સૂર્ય મંદિર. સૂર્ય મંદિરથી આપણે જવાનું છે સિદ્ધપુર. ના સિદ્ધપુર નહીં, બહુચરાજી. બહુચરાજી. ચાલો રેડી થઈ ગયા છે ભાઈ આપણી સાયકલ પર બેસવા માટે. અજ્જુભાઈ જો ભાઈ, ચાલો ભાઈ ટાટા ટાટા, ચાલો
ઓકે જાઓ, બાય બાય.
ચાલો ભાઈ. જો ભાઈ આ મકાન દેખાય ને તે આપણે રોકાયેલા. અને અજ્જુભાઈ જો આગળ નીકળ્યા છે. અમારે જોડે આજે બહુ ગલત થયું છે ભાઈ, મારી સાયકલ પંચર થઈ ગઈ. જુઓ ભાઈ, આજે કેટલા બધા દિવસ પછી મારી સાયકલ પંચર થઈ ગઈ છે. ખબર નહીં કોઈકની નજર લાગી મારી સાયકલ પર. જો ભાઈ મારી સાયકલ પંચર થઈ ગઈ છે. જો ભાઈ પંચર થઈ ગઈ છે અને સામાન બી ઉપર જો કેટલો છે. હવે આખું સામાન બધું નીચે ઉતારવું પડશે પંચર માટે. હવે ખબર નહીં ને મારી જોડે પંચર કીટ તો છે પણ પંપ નથી એમ. તો હવે જોઈએ ભાઈ. બાકી અમે પણ છે ને 200 મીટર આગળ આવી ગયા છે. અમારે જ્યાં વળવાનું હતું ને ત્યાં અમે નતા વળ્યા અને આગળ આવી ગયા છે. અમારે છે ને ત્યાં બ્રિજ છે ને ત્યાંથી આમ જવાનું હતું, પણ અમે આગળ આવતા રહ્યા છીએ. તમે જુઓ ભાઈ, ભાઈને ફોન કર્યો હે,
અમે આવ્યા છીએ, ટેન્શન કરવાની જરૂર નથી. અમે આવીને બધું સોલ્યુશન કરી દઈશું.
હા ભાઈ આવી ગયા છે. હવે ટેન્શન કરવાની જરૂર નથી, એટલે હવે આપણે આરામથી બેસી રહીએ. અમે છે ને આરામથી બેસી રહીએ, એ બધું કરી લેશે. હવે જો ચાલો ભાઈ પહેલાં આને પંચર કાઢીએ. થઈ ગઈ છે. અને જો ભાઈ આપણું બધું સામાન બેગ ને હેક જો ભાઈ આ બાઇક ઉપર લઈ જાય છે. એ એમને એમથી મેં લાવ ખોટ્યા બરાબર.
ના ના, બરાબર છે.
જવાડા ભાઈ જવાડા, હું નહીં આવતો, જાઓ ભાઈ તમે યાત્રા કરો. લે ભાઈ, અને આપણી સાયકલ છે ને પેલી ગાડીમાં મૂકી દીધી છે, જો તમને બતાવું ભાઈ, સાયકલ પંચર થઈ ગઈ, પંચર પંચર થઈ ગઈ ભાઈ અમારી.
હા, એટલે થઈ ગઈ. ચાલે છે.
જય માતાજી. જય માતાજી.
વિડીયો કોલ ઉઠાવ.
કઈ બાજુના?
ઊંચાવાડાના.
ઓ ભાઈ, બુચાવાળા મહીસાગર મળ્યા. અને ભાઈ આ કઈ રહ્યા?
આપણે મહીસાગર જ પારામ ડેમ.
પાનમ ડેમ. ભાઈ પાનમ ડેમના બુચાવાળાના. અને ભાઈ આપણી સાયકલ જો, આપણી સાયકલ અંદર મૂકી દીધી છે અને જો એકદમ પંચર થઈ ગઈ છે આ જો, હે ને. કઈ નહીં ભાઈ, ચાલ આ ભાઈની ગાડી મળી છે, ગાડીમાં બેસીને આપણે જઈએ પંચર કાઢવા. ઓહો, વાગવા આવી ગયા છે. અને ભાઈ જો આપણી સાયકલ હજુ પંચર જ નહીં થયું. અમે કેટલી દુકાને ફર્યા, કેટલી દુકાન ફર્યા, પણ અહીંયા છે ને બધી જગ્યા પર મોટી મોટી ગાડીના પંચર થાય છે. સાયકલનું પંચર બધા ના જ પાડે છે. અમે લગભગ 4 થી 5 દુકાને ફરી ગયા છે, બધી દુકાને ના પાડે છે. અને જો ભાઈ બધા ભેગા થઈ ગયા છે. જો ભાઈ અજ્જુને સાયકલને લઈને ત્યાં ઊભા છે સામાન લઈને. અને આપણી સાયકલ જો ભાઈ પાછળ છે. એક તો આખું ટાયર પણ ખુલી ગયું છે, આખું ટાયર ખુલી ગયું છે એમ. હવે જોઈએ કઈ થાય છે. ભાઈ 3 વાગવા આવ્યા છે, 3 વાગવા મતલબ 3 વાગવાની થોડી વાર છે અને 40 કિલોમીટર કાપવાનું છે બહુચરાજી. નક્કી નહીં હવે ઉપડીએ કે નહીં. આવીએ તો આમ જો હવે પેલા ત્યાં ઊભા છે. આજનો આખો દાડો જ ખરાબ થઈ ગયો એવું લાગે હે ને, કેમ કે ચાહે પંચર વાળો મળ્યો નહીં.
આજે તારે પંચર ક્યાંય મળે નહીં. બજારમાં જઈએ શું થાય?
અને ભાઈ આ છે ને આપણા કયું ગામ તમારું?
માર તો લોનાવાડા.
લુણાવાડા પાનમ ડેમ, મતલબ પાનમ ડેમ બાજુના છે, એટલે આપણા મહીસાગરના છે ને, મહીસાગર ને?
હા, પાનમ. મહીસાગર પંચમહાલ લાગે.
હા, મતલબ પંચમહાલના છે, આપણા બાજુના જ છે. ભાઈ હવે ખબર નહીં કે શું થાય અમારી સાથે, ભાઈ શું થશે. એ કેટલી દુકાનો ફર્યા ત્યારે આ એક દુકાન મળી છે, પંચરવાળાની દુકાન. જે હવે ખબર નહીં અહીંયા થાય કે નહીં થાય એવું.
પંચર નીકળે સાયકલ નો? પંચર નીકળે આગળ હે.
અરે રે ભાઈ, 50 દુકાનો ફર્યા અમે, કેટલી 50 દુકાનો ફર્યા છીએ ભાઈ, અમારા નસીબમાં જ નથી એવું લાગે ભાઈ, અમારા નસીબમાં જ નથી. દુકાન મળી છે, ત્યાં સામે છે. એટલે ભાઈ સાયકલ ઉતારી લઈએ. યાર આખું ટાયર બહારનું નહીં આવી ગયું છે. જોઈએ હવે થઈ જાય તો સારી વાત છે. ઓ ભાઈ પંચર. જો ભાઈ આ દુકાન હતી, જો ભાઈ આ દુકાન હતી, ના પાડી કે ભાઈ વાર લાગશે એમ, કમસે કમ કલાક જેવું થશે, 2 કલાક જેવું થશે એમ કીધું. પાછી સાયકલ અંદર મૂકી અને કાગળ અહીં પંચર છે ત્યાં જઈએ છીએ હવે.
ભાઈ, મારું તો આખું આજે મૂડ જ નહીં, હવે નહીં જવું એમ, નહીં જવું. હવે સાયકલ પાછા રૂમ પર જતા રહીએ, પાછા રૂમ પર જતા રહીએ પંચર કાઢીને. ને ભાઈ કાલે નીકળશું ભાઈ આજને, કેમ કે ભાઈ 3:30 થવાયા છે, 3:30. જુઓ, ત્યાં દુકાન મળી છે, ભારત સાયકલ સ્ટોર મળી છે દુકાન, ત્યાં પૂછી જોઈએ. ખબર નહીં, થઈ જાય તો સારી વાત થઈ, લગભગ તો થઈ જ જાય. જો ભાઈ સાયકલ જો ભાઈ છૂટી પાડી દીધી છે. અને ભાઈ આખું છે ને શું થઈ ખબર, આખી ટ્યુબ જ ફેલ નીકળી છે એમ, એટલે ટ્યુબ આખી નવેસરથી નવી ટ્યુબ લીધી, જે કમસે કમ છે ને 250માં પડી. કેટલી હે? 250 ને 250માં ટ્યુબ પડી છે. તો જો ભાઈ આખું ટાયર ખુલી ગયું છે. અને અમારી સાયકલમાં છે ને ભાઈ બીજો પ્રોબ્લેમ થઈ ગયો છે કે જો ભાઈ આ એક દંડી આવતી ને અહીંયાની જે એ છે ને આ તૂટી ગયું છે, એટલે હવે આની પણ મગજમારી થવાની છે. અને ભાઈ જો ગિયરવાળી સાયકલ આપણી કંઈક આવી છે, જો ભાઈ બહુ બધી માથાકૂટ થઈ ગઈ છે. સાયકલ અંદર મૂકી દીધી છે, થઈ ગયું મસ્ત પંચર, હવે ખાલી વેલ્ડિંગ મારવાનું બાકી છે. તો જઈએ ભાઈ, અહીં કઈ દુકાન મળે લાગતું નહીં. અત્યારના છે ને 5 વાગવા આવી ગયા છે. અને ભાઈ આપણે જ્યાં રોકાયેલા ને ત્યાંના જો બે ભાઈબંધ અહીં રહે છે, એટલે આપણે છે ને ત્યાં છેક જવું પડે, એટલે આપણે છે ને અહીં રોકાવાનું છે. આ એક સોસાયટી જેવું છે, અહીંયા રોકાવાનું છે. મતલબ ત્યાં મતલબ ના મતલબ કે અમે છે ને સુવા તો ત્યાં મતલબ સુવા માટે આપણે ત્યાં જશું, પણ સાયકલ આપણે અહીં મૂકવાની છે એમ, આ જગ્યા છે ને ભાઈ. બાકી ભાઈ આ ભાઈ અમને બહુ સપોર્ટ કર્યો છે. ઉભો રહે ને ભાઈ તું, thank you ભાઈ. બાકી આ ભાઈ છે ને આપણા કયું તમારું નામ?
પંચમહાલ,
પંચમહાલ બાજુના છે અને શહેરા તાલુકો પાનમ ડેમ બાજુના છે.
શહેરા તાલુકો, પાનમ ડેમ.
ભાઈ આમનો સપોર્ટ બહુ મળ્યો, કેમ કે અમે છે ને કમસે કમ 10થી 15 દુકાને ફર્યા હે ને, પણ ચઈએ પંચરવાળા ના પાડે, કેમ કે અહીંયા છે ને મોટી મોટી ગાડીઓ પંચર થાય એટલે સાયકલનું ના પાડતા હતા એમ.
હા, 15.
તો પછી છેક અંદર સિટીમાં ગયા, કમસે કમ અમે 20 કિલોમીટર જેવું અંદર સિટીમાં ગયા. જો ભાઈ આ ગાડી હતી એમની ડાલાવાળી. ભાઈ આજે હેરાન હેરાન થઈ ગયા છે. અને હવે બી આગળ નીકળીને કેમ કે પોકાઈને, કેમ કે ભાઈ 5 તો વાગી ગયા છે, 1 કલાક છે અંધારું પડવામાં, 6 વાગે. ભાઈ thank you યાર, તમારો બહુ બધો આભાર. આ ભાઈનો પણ બહુ બધો આભાર કે સાયકલ બહાર. કંઈ નહીં ભાઈ, ચાલો. બાકી તમે આ ભાઈને ઓળખતા હોય, પંચમહાલ બાજુના, શહેરા બાજુના કોઈ જોતા હોય તો કોમેન્ટ કરજો, બરાબર. તો ભાઈ અજ્જુભાઈ અહીં છે એટલે આપણે ત્યાં જઈએ. ચલો ભાઈ thank you, તમારો ખૂબ ખૂબ આભાર. આપણે હવે જઈએ ભાઈ. સાયકલ છે ને ખાલી ખાલી ચલાવવા મને તો સારું બી ના લાગે. અને અમે અહીંયા છે ને ફોટા પાડ્યા હતા સવારમાં જ. અરે અમે બી આજે છે ને અમને મૂડ તો હતું જ નહોતું યાર નીકળવાનું.
તો બી અમે નીકળી ગયા એમ. આજે સવારનું એમ જ હતું એમ ભાઈ, 12 વાગે ત્યાંથી નીકળેલા, વિચાર કરો પછી મૂડ કઈથી હોય જો ભાઈ. એટલે આપણે અહીંયા રોકાશું, આ ફેક્ટરી છે, મતલબ ફેક્ટરી નહીં સોસાયટી છે, એટલે આપણે અહીંયા રોકાશું અને પછી આપણે સુવા માટે ત્યાં જશું, એમ જમવા માટે ત્યાં જશું. સાયકલ આપણે ખાલી અહીં મૂકી દઈશું, પાછું ત્યાં છેક જવું એના કરતાં એટલે અહીંયા આપણે સાયકલ ગયા છે. અને ભાઈ જો અજયભાઈની સાયકલ આવી રહી અને આપણું એક બેગ છે ને એ ત્યાં જ્યાં મતલબ અહીંયા છે અને આપણું બેગ તો અહીં પડી ગયું છે. ખબર નહીં ભાઈ અહીં અંદર શું કરે, રૂમ તો અંદર બંધ બતાવે છે ભાઈ, લોક છે રૂમ. જો ભાઈ જિંદગી જણ થઈ ગઈ યાર ભાઈ. જો આ સોસાયટી કેવી હેવી હેવી છે, જો એકદમ મસ્ત મસ્ત. થાકી થાકી ગયા ભાઈ. તમને લાગતું હોય કે આજે મને ખબર છે કે આજે હું કેટલું દોડ્યો હું સાયકલ માટે, એમ પંચર માટે, વેલ્ડિંગ માટે. ને ભાઈ જો અમે વેલ્ડિંગ બી કર્યું છે ને એ બી હું તમને બતાવું. જો ભાઈ આ જો આખું વેલ્ડિંગ કર્યું છે. આ જો આખે તો બળી બી ગયું મારા. આવડી જશે મને વધારે. પેલું મોય શું કરે એની મને ખોલ લે.
ઓ હાય, હેલો,
તમારે લેર હે ને,
તમારે લે નહીં, અડધેથી પાછા આયા.
કેમ છો ભાઈ?
તમારે લેર હે. જો ઇન બિન મારીને મોજા મારીને હા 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 સ્પ્રે બ્રે મારીને બેઠા હા ને.
આવી ગયા? અરે,
હા
સાયકલ રિપેર થઈ ગઈ?
સાયકલ રિપેર થઈ ગઈ બેટા?
થઈ ગઈ તારે હું.
હવે જ પડે કેટલા 5 વાગ વગર હવે ના જવાય, હવે ઊંઘવાનું.
હેડ જીએ હેડ પોકે સિદ્ધપુર હેડ પોકે ઊભો થા.
ના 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 ના, ઊંઘવાનું હોય. ના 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 ના,
એ જીએ હેડ આવવાનું ઊભો કર એટલે ઊભો થે પોકે ભાઈ. આપણે મોઢેરા પકવાનું હે.
આજે ના મગાય ભાઈ, પટી ગયો, આ દિવસ ખરાબ ગયો.
હવે તો આ સંજય બેઠા.
ઓના લીધે દિવસ ખરાબ ગયો ભાઈ. સવારે કેટલા 9 9:30 વાગે ઉઠ્યો હે, આયો 9 વાગે.
હવે તો સંજય બેઠા છે બધું હવે હે ને. હવે કાલે બી નાઈટ હતી તો સંજયભાઈ ને હવે
પેલા ખાવાનું કરો, ખાવાનું 5
સારું ઓધણ મિલ જાય, ઓધણ મિલ સુખ સમજા ખાવા હારું. ચાલો ભાઈ આપણા જો બે બેગ મોટા બેગ અહીંયા મૂકી દીધા અને અમે છે ને નાના નાના બેગ, એક આ બેગ અને એક પાછળ છે હજુ જોડે.
બીજું બધું સામાન અહીંયા જ પડી ગયું, બરાબર?
બાકી ભાઈ આપણે જ્યાં રોકાયા હતા ને ત્યાં જઈએ છીએ.
હા, લોક માર દઉં ને અહીંયા ચાવી રોજ રે ને.
ભાઈ જો સાહેબો જો ચશ્મા પહેરીને ફરે હું વાહ હે લેર હે ભાઈ, લેર હે. જે ભાઈ આપણી સાયકલ અહીંયા જ રહેવાની ને આપણે જઈએ ભાઈ બાઇક પર.
જવાનું છે અમારે ત્યાં ઓફિસે.
ઓફિસે જવાનું છે ભાઈ, જ્યાં આપણે રોકાયા હતા ત્યાં.
આજે સંજયભાઈની ઓફિસ પર બીજી નાઈટ છે એમ કહી દો.
આજે સંજયભાઈની ઓફિસ પર બીજી નાઇટ છે. બીજું કાંઈ? ચલો યાર ભાઈ આપણે આવી ગયા છીએ જે હવે
સંજયભાઈની ઓફિસ.
સંજયભાઈની ઓફિસ પર. હા ને સંજયભાઈ,
હા,
હજી બેગ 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 લેતા. તો ભાઈ જો, ચાલો આવી ગયા પાછા. અરે અમે તો આવી ગયા પાછા. Thank you, thank you ભાઈ. જો, અને બીજી વાત હું તમને હમણાં શીખી દઉં ભાઈ, આપણે છે ને સામાન લઈ લીધેલો ને એમાંથી આપણે છે ને પાછું સામાન આમને અહીં મૂકી દઈએ છીએ, કેમ કે ભાઈ આ પેલા મલેકપુર વાળા ભાઈની પાછા બહાર કાઢો. ભાઈ આ ભાઈ છે ને અમારા મલિકપુર બાજુના છે, એટલે મતલબ મારા ઘરેથી કમસે કમ છે ને 10 કિલોમીટર દૂર છે. એટલે આ છે ને હવે શનિ રવિ ઘરે જશે ને ત્યારે આ જો ભાઈ સામાન હું પાછું મોકલાવું છું ઘરે. જો આ મેં ગેસ ને એવું લીધેલું, જો તાવડી ને જો આ ભાઈ જો બધું સામાન હતું, વાટકી ને હાટકી ને ગ્લાસ ગ્લાસ જો હે ને. એટલે ભાઈ આ ભાઈ ઘરે જશે ને ત્યારે અમારા ઘરે આપી દેશે ને. એટલે જો કેમ કે ભાઈ સામાન છે ને વધારાનું હતું, કેમ કે ખાવા તો અમે કંઈ બનાવવાના નહીં, કેમ કે ભાઈ આખા ગુજરાતમાં બહુ સપોર્ટ મળવાનો છે, એટલે જરૂરત તો પડવાની જ નહીં ક્યારે એમ. એટલે ખાલી ખોટું ભારે કરવું ને પાછા મેં ગેસના બોટલ હતા, એટલે ગમે ત્યારે બૂમ મતલબ બ્લાસ્ટ થઈ શકે છે, એટલા માટે. ચાલો ભાઈ, ના 7 વાગી ગયા છે અને આપણે જો ભાઈ આ મોલમાં આવેલા, થોડુંક મારે ફેસ વોશ ને એવું લેવાનું હતું. તો જો મેં છે ને ફેસ વોશ લીધું છે અને ચોકલેટો લીધી છે. બરાબર, મજા આવી ગઈ. જો આ જોજો, હા, ચોકલેટો છે બે કેટલી છે, અને આ એક બોડી લોશન છે, અને એક આ જો ભાઈ એક હિમાલયાનું ફેસ વોશ છે. ચાલો ભાઈ જઈએ હવે. જવા 9:30 થઈ ગયા છે અને ચાલો ભાઈ અત્યારે હવે આપણે જમવા બેસીએ છીએ. જો ભાઈ ચાલો જમવાની તૈયારી કરી લઈએ. યા ઠંડી તો નહીં લાગતી એટલી બધી, ઓછી છે રૂમમાં. જો ભાઈ જમવા બેસી ગયા. હવે અમારા એક ભાઈ છે ને હજી નહીં આવી રહ્યા, એમની રાહ જોઈ જોઈને બેઠા એટલે 9:30 થઈ ગયા. હવે એમનો ફોન આવ્યો કે તમે જમી લો, હું મારે વાર લાગશે એમ, એટલે જમી લઈએ ભાઈ. આજની જમવાનું છે ભાઈ જો મગની દાળ અને રોટલી આ ભાઈ બનાવી છે. Thank you ભાઈ, તમારા મલેકપુરવાળાનો ખૂબ ખૂબ આભાર, તમારા મેઘરાજવાળાનો ખૂબ ખૂબ આભાર, તમારા ઝેર ગામનો ખાનપુરનો ખૂબ ખૂબ આભાર. અમારા આઈએ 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 પેલા, અચ્છા પેલા નહીં આયા
રોટલી મોકલાવું મારા બાબા?
વાર લાગે.
કઈ નહીં ભાઈ, જો નથી મોકલવાનું ભાઈ, તું સનમન ખાઈ લે ને ભાઈ.
રોટલી મોકલાવું મારા?
જો 9:30 થઈ ગયા હે. ચાલો ભાઈ પહેલાં આપણે ખાઈ લઈએ. કમ્પ્લીટ 10:30 થઈ ગયા છે અને મસ્ત જમી હમી લીધું. અને ભાઈ હવે આપણે છે ને ટીવી ચાલુ થઈ ગઈ છે, એટલે શેની ટીવી ખબર જે ભાઈ
કલાકારો માટેનું.
બરાબર.
તો Thank you so much bhuvaji, કે તમે મને
Thank you, thank you. જો ભાઈ, મેડમ લાઈવ આવી ગયા છે, કીર્તિ પટેલ.
કોઈ પણ પૂછવા આવે, કોઈ મીડિયા વાળા આવે,
ભાઈ, તમને ખબર છે, 4-5 દિવસથી આ જ ચાલી રહ્યું છે એમ, 4-5 દિવસથી આનું જ ચાલે છે.
બોલ તું બોલ, ફટાફટ બોલ.
ખજૂરભાઈએ મને સમાધાન માટેના કોલ કર્યા હતા અને મેં કીર્તિ પટેલને કોલ કર્યા હતા સમાધાન માટેના.
હા હા
આવું ગમન ભુવાજી કહેવા માટે રેડી છે, દેવાયતભાઈ ખવડે રેડી છે, બધા રેડી જ છે બોલવા માટે.
હા.
કેમ કે એમાં શરમ છે નહીં, સમાધાન માટે કોલ આવ્યા હતા ને. એ લોકો કઈ એમને હશે ભાઈ કે એમને એવું કીધું ભાઈ ભંગારભાઈએ કે ગમે એમ કરીને મારું પતાવડાવો, સમાધાન કરાવડાવો, એટલા માટે કર્યા છે કે એ તો મેં તમને કાલે કીધું તો આજે કહું છું, કોઈ મારા દુશ્મન નતા. અમે ઓલા બીજા બધા કીધા હતા ને, લે તારા માવા કલાકારનો ફોન આવે આવે ભાઈ. હા, બધા સાથે કોન્ટેક્ટમાં જ છું, બરાબર? એટલે કોઈ વેમ બેમ નહીં રાખવાનો. અને તમારા મનમાં જે વેમ છે ને કે ના, તમારા ભંગારને, તમારા ખજૂરને, તમારા ભગવાનને ખબર નથી, તો ભૂલી જજો, બરાબર? સમાધાનનું કીધું હોય તો જ કીર્તિ પટેલ બોલી.
શું કરે ભાઈ? ચાર બધા દિવસથી આવું જ થાય છે ભાઈ, કેટલો બધો બધા દિવસથી આવું જ ચાલે છે. તો કોઈ ભાઈ જોઈએ, થોડી વાર લાઈવ જોઈએ હું કહેવા માગે છે, કેમ કે બધા દિવસથી સાબિત કરે છે. પણ ભાઈ આપણું માનવું ને તો હું મારું કહું ને તો ભાઈ જો આપણા આખા ગુજરાતમાં છે ને, આ મતલબ ગુજરાતની વાત છે, બીજી પણ મતલબ અધર સ્ટેટમાં પણ હશે આમની પબ્લિક ખજૂરભાઈની. એટલે છે ને 25%, મતલબ 99% છે ને, મતલબ 100% પબ્લિક છે, એમાંથી 75% પબ્લિક તો છે ને ખજૂરભાઈ બાજુ જ છે અને 25% પબ્લિક કીર્તિ પટેલ બાજુ છે. બાકી આપણે તો આજે પણ ખજૂરભાઈના ફેન છે, કાલે પણ શું, આવતીકાલે પણ રહેશું એમ. એટલે ભાઈ કીર્તિ પટેલ હવે ખબર નહીં સાબિત કરવા બેઠી છે, તો હવે ખબર નહીં મને, મતલબ મારા ખ્યાલથી હું વિચારું છું ને તો આ મામલો છે ને કોર્ટ સુધી પણ જશે એમ, કોર્ટ સુધી, કોર્ટ અદાલત સુધી પણ જશે એવું મારા ખ્યાલથી હું મારો વિચાર છે. એટલે બાકી ખબર નહીં ભાઈ, બહુ ભાઈ બહુ બકચોદી કરે છે, બહુ વિડીયોમાં પણ બધી જગ્યા પર લાઈવમાં આવે ને બહુ બહુ સમાધાન થાય છે આનું, ખબર નહીં ભાઈ શું થાય છે. બાકી આજનો બ્લોગ આટલા સુધી ભાઈ, તમને કેવો લાગ્યો છે કમેન્ટમાં કહેજો, તમને જે સારું લાગ્યું છે કમેન્ટમાં કહી દેજો. અને હા ભાઈ, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને જજો, સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આપણા ફેમિલી મેમ્બર બની જાઓ, બરાબર? એટલે ભાઈ ચાલો મળીએ કાલના નવા વ્લોગ શું થઈ. Tata, bye bye, good night.